ઉત્તર ગુજરાત સહિત પાટણ જિલ્લામાં દિન પ્રતિદિન પડી રહેલી અસહ્ય ગરમીને લઈ શહેરીજનો સહિત છૂટક મજૂરી કરતા અને લારી ધારકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે પાટણની સેવાભાવી ભારત વિકાસ પરિષદ પ્રેરિત સિદ્ધહેમ શાખા લોક ઉપયોગી અને જરૂરિયાતમંદ લોકોની સેવા કરવા માટે હંમેશા અગ્રેસર રહેતી હોય છે. ત્યારે પાટણ શહેરમાં પડી રહેલ આ કાળઝાળ ગરમીમાં હમાલ અને લારી ધારકો મહદ અંશે પડી રહેલ ગરમીથી બચી શકે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જે સંદર્ભે સિદ્ધહેમ શાખાના પ્રમુખ ભાર્ગવભાઈ ચોકસી દ્વારા પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરીના જન્મદિનને લઈને લારી ધારકો અને છૂટક મજૂરી કરતા મજૂરોની વહારે આવી તેઓને આજ રોજ તન્ના ટ્રેડર્સ ખાતે જૂનાગંજ બજારના તમામ લારી ધારકોને ટોપી, ચપ્પલ, પાણીની બોટલ અને સાફીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે પડી રહેલી કાળઝાળ ગરમીથી બચવા લારી ધારકો લાંબી લાંબી કતારોમાં ગરમીથી બચવા માટે ટોપી, ચપ્પલ, પાણીની બોટલ અને સાફી લેવા લાઇનમાં નજરે પડ્યા હતા. આમ પાટણ શહેરમાં પડી રહેલ 42થી 44 ડિગ્રીના તાપમાન વચ્ચે લારી ધારકો ગરમીથી બચી શકે અને તેઓ પોતાનું રક્ષણ કરી શકે તે માટે સિદ્ધહેમ શાખા તેઓની બહારે આવતા તેઓની આ કામગીરીને લારી ધારકોએ પ્રશંસનીય ગણાવી હતી. આ પ્રસંગે સિદ્ધહેમ શાખાના પ્રમુખ ભાર્ગવભાઈ ચોકસીએ જણાવ્યું કે પડી રહેલી અસહ્ય ગરમીથી બચવા લારી ધારકોને કિશોરભાઈ મહેશ્વરીના જન્મદિનને લઈ ટોપી, પાણીની બોટલ, ચપ્પલ અને સાફીનું વિતરણ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. કિશોરભાઈ મહેશ્વરીએ પણ તેઓના જન્મદિનને લઈને સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પાણીની પરબ, છાશનું વિતરણ સહિત સમાજ ઉપયોગી કાર્યો કરવામાં આવી રહ્યા હોવાનું જણાવી સિદ્ધહેમ શાખા દ્વારા તેઓના જન્મદિનને લઈ લારી ધારકોના કાર્યક્રમોને પ્રશંસનીય ગણાવી સિદ્ધહેમ શાખાના પ્રમુખનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારા જન્મદિવસ નિમિત્તે વિવિધ એનજીઓ ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખા દ્વારા આજે ટોપી, ચપ્પલ, સાફી અને પાણીની બોટલનું વિતરણ, એ રીતે 3 દિવસ છાશનો કેમ્પ હતો. 1.5 મહિના સુધી બગવાડા દરવાજા પાણીની પરબનું પણ અમે આયોજન પાટણ શહેર ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે અને લિયો દ્વારા છાશનું વિતરણ કાર્યક્રમ હતો. આ રીતે અલગ અલગ કાર્યક્રમો એનજીઓ દ્વારા, શહેર ભાજપ દ્વારા અને મિત્ર મંડળ દ્વારા મારા જન્મદિવસ નિમિત્તે કરવામાં આવેલા હતા. હું સૌ મારા મિત્રો હેમંતભાઈ તન્ના, સતીશભાઈ ઠક્કર, ભાર્ગવભાઈ, લિયો પ્રમુખ, લાયન્સ પ્રમુખ અને ગઈકાલે મારા કાર્યક્રમમાં જે પ્રદેશ પૂર્વ મહામંત્રી કેસી પટેલ, જિલ્લા પ્રમુખ દશરથ ઠાકોર, મહામંત્રી ભાવેશભાઈ પટેલ, સૌએ જેમણે આવીને આશીર્વાદ આપ્યા છે, સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
ભારત વિકાસ પરિષદ સિદ્ધહેમ શાખાના અમારા સ્થાપક પ્રમુખ ભાઈ શ્રી કિશોરભાઈના જન્મદિવસ નિમિત્તે અને અમારી સેવાકીય સંસ્થા છે એટલે અમે શ્રમિકોને કે જે લારી ખેંચે છે એવા દરેક શ્રમિકોને ચપ્પલ, ટોપી, સાફી અને પાણીની બોટલ એનાયત કરી અને ગરમીમાંથી એમને રાહત મળે તેવું એક સેવા કાર્ય અમે સૌએ કર્યું છે અને એનાથી અમને ખૂબ જ આનંદ અને ખૂબ જ ધન્યતા પ્રાપ્ત થઈ.